ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમા સ્કંધનો અધ્યાય એકત્રીસમો અને બત્રીસમો. ગોપીઓની પ્રાર્થનાથી શ્રીકૃષ્ણ પ્રકટ થયા. ગોપીઓ કહે છે, હે પ્રિયતમ, તમારા જન્મથી વ્રજને અતિ ઉત્કર્ષ થયો છે. લક્ષ્મી અખંડ વાસ કરીને રહેલી છે. આ વ્રજમાં અમે તમારા માટે જ પ્રાણોને રાખીને રહ્યા છીએ, માટે તમે તત્કાળ દર્શન આપો. શખુદાસ્ય સાધુજાત સત્સરસિજોદ્ર શ્રીમુષા દૃશા સુરતનાથ તેશુલ્કદાસિકા વરદ નિઘ્નતો નેહ કિલ વધ. હે સુરતનાથ, હે વરદ, શરદઋતુમાં થયેલ કમળની પાંખડીથી પણ અધિક શોભાયમાન તમારા નેત્ર વડે તમારી દામ વિનાની આ દાસીઓને મારો છો, તો શું આ તમે વધ કર્યો નહીં કહેવાય? તમે વૃષ્ટિવાયુ અને અસુરાદિથી વારંવાર અમારી રક્ષા કરી છે, તો અત્યારે તમે કેમ અમારો ત્યાગ કર્યો? તમારું અધરામૃત અમને પાઓ. તમારા વિના અમારો એક એક ક્ષણ કલ્પ જેવો જાય છે. આ રીતે પ્રલાપ કરી કરીને શ્રીકૃષ્ણના દર્શન માટે ગોપીઓ ઊંચા સ્વરે રડવા લાગી. ત્યારે તે ગોપીઓની વચ્ચે શ્રીકૃષ્ણ પ્રકટ થયા. તુરત મડામાં પ્રાણ આવે અને ઊભું થાય તેમ ગોપીઓ ઊભી થઈ. કેટલીક ગોપીઓએ શ્રીકૃષ્ણનો હાથ પકડ્યો, કેટલીકે શ્રીકૃષ્ણની ભુજાને પોતાને ખભે નાખી, કેટલીક તો ભગવાનના મુખ સામે જોઈ રહી. તે સમયે ભગવાને કહ્યું, હે ગોપીઓ, તમે મને પ્રિય છો. મારે વિશે તમને નિશ્ચલ વૃત્તિ રહે તે માટે હું ગુપ્ત રહ્યો હતો. તમે મારી સેવા કરો છો તેનો બદલો લાંબા કાળે પણ હું આપી શકું તેમ નથી. દસમા સ્કંધનો એકત્રીસમો અને બત્રીસમો અધ્યાય સંપૂર્ણ.